નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલમાં. ગામ અને શહેરની બધી જૂની વસ્તુઓને ખૂબ જ યાદ કરતા હોઈએ છીએ. આ વિડીયોમાં ચિત્રનગરી તરીકે ઓળખાતા આપણા રાજકોટને આજથી લઈને 15થી 20 વર્ષ પહેલાંના સુંદર વિડીયો લઈને તમારી પાસે રજૂ કરી રહ્યો છું. આપણે એ સમયના જમાનામાં જોશું કે ત્યારે આપણું રાજકોટ આટલું બધું વિકસિત ન હતું. એ સમયમાં લોકોની રહેણી કહેણી કેવી હતી એ પણ જોશું. આપણે આજથી લઈને 15થી 20 વર્ષ પાછળના રાજકોટમાં આ વિડીયો વર્ષ 2010નો છે, જ્યાં વિડીયો તમે રોડ પર દોડતી રિક્ષા અને બાઇક અને લોકોને તમે જોઈ શકો છો. એ સમયમાં રાજકોટના રોડ આજ કરતાં શાંત હતા અને આજે રાજકોટમાં જ્યાં જુઓ ત્યાં ટ્રાફિક જોવા મળે છે. આ વિડીયોમાં તમે રાજકોટના જૂના બસ સ્ટેન્ડ પર ને જોઈ શકો છો, જેમાં લોકો બસની રાહ જોઈ રહ્યા છે, જ્યાં બેઠા છે. ત્યારબાદ આ વિડીયો ક્લિપમાં તમે 2010ના કિશનપરા ચોકને જોઈ શકો છો, જ્યાં તમને એક માજી ગાડું બળદ લઈને દ્રાક્ષ વેચતા નજરે પડે. આગળ કિશનપરા ચોકથી આમ્રપાલી ફાટકનો રસ્તો પણ જોવા મળે છે, જ્યારે આ ફાટકનો ઓવરબ્રિજ ન હતો. આ વિડીયો આ વિડીયોમાં 2009ના શ્રોફ રોડનો છે, જ્યાં લોકો શાંત અવર જવર જોઈ શકો છો તમે. તમે અંદાજે લગાડી શકો છો કે આજથી 15 વર્ષ પહેલાં આપણું રાજકોટ કેટલું શાંત હતું. આ વિડીયોમાં આજથી 13 વર્ષ પહેલાંના માલવિયા ચોકથી ગોંડલ તરફ જતા લોકોની અવર જવરને તમે જોઈ શકો છો, જેમાં તમને 13 વર્ષ પહેલાંની અવર જવરને જોઈ શકો છો. આ વિડીયો જોવા બદલ આભાર. આ વિડીયો પર જો 100 લાઈક કરી આપશો તો હું ભાગ 2 જરૂર લઈને આવીશ. આવા જૂના વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમે રાજકોટના કયા વિસ્તારનો છો તે મને કમેન્ટમાં અવશ્ય જણાવજો. આભાર.